બૉલીવુડ અભિનેત્રી તાપસી પન્નુએ બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ તેના વિદેશી બોયફ્રેન્ડ મેથિયાસ બોય સાથે ગુપ્ત રીતે લગ્ન કર્યા હતા. અભિનેત્રીના લગ્નને એક મહિનાથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ તેણે હજુ સુધી તેના લગ્નની તસવીરો ફેન્સ સાથે શેર કરી નથી. જો કે હવે તેમના વેડિંગ ફંક્શનના વેન્યુ ડેકોરેશનની તસવીરો સામે આવી રહી છે. ઇન્સ્ટાગ્રામ પેજ વેડિંગ ફેક્ટરીએ હવે આ કપલના સંગીત ફંક્શનની એક ઝલક શેર કરી છે. ઇન્સ્ટાગ્રામ પર એક વિડીયો પોસ્ટ કરીને વેડિંગ ફેક્ટરીએ તાપસી પન્નુ અને મેથિયાસ બોયની સંગીત નાઇટના ગ્રેન્ડ ડેકોરેશનને રિવીલ કર્યું છે. તો તાપસી પન્નુ અને મેથિયાસ બોયના સંગીત નાઇટ માટે ગ્રેન્ડ ડેકોરેશન એન્ટ્રન્સ ખૂબ જ સુંદર હતો. સો લાઇટ્સ, સંગીત અને ચમકતા ઝુમ્મરથી ડેકોરેટ કરવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.